શુક્રવારની સાંજના 7 વાગ્યાની આસપાસ જૂનાગઢના કેશોદમાં ભારે પવન સાથે વરસાદ તૂટી પડતા અડધા કલાકમાં અડધો ઇંચ વરસાદ વરસી ગયો, જેને કારણે વાતાવરણમાં ઠંડક પસરી. હવામાન વિભાગની વાવાઝોડા સાથે વરસાદની આગાહીના પગલે શુક્રવારે સવારથી જ કેશોદમાં અસહ્ય ગરમી અને ઉકળાટ બાદ શરૂ થઈ ગયો. સાંજના 6:30-7 વાગે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. ભારે વંટોળ અને પવનની ગતિ પણ તેજ બની ગઈ અને અચાનક જોરદાર ઝાપટું પડી ગયું, જેનાથી વાતાવરણમાં ઠંડક પસરી ગઈ. આવા વરસાદને કારણે અનેક પાકોને નુકસાન થઈ રહ્યું છે તેવું ખેડૂતો પાસેથી જાણવા મળી રહ્યું છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.